નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના ગણેશપુરા ખાતે સંકટ ચતુર્થી નિમિત્તે દાદાના દર્શન કરવા માનવ મેરામણ ઉમટ્યું. આજરોજ તારીખ 8/11/2025ના રોજ ધોળકાના ગણેશપુરા ગામે સંકટ ચતુર્થી નિમિત્તે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. દૂર દૂરથી આવેલા ભક્તોએ દાદાના દર્શન કરવા માટે લાંબી કતારો લગાવી હતી. આ પવિત્ર દિવસે દાદાને વિશેષ રીતે શણગારવામાં આવ્યા હતા. મંદિર સંસ્થા દ્વારા ઉપવાસી ભક્તો માટે ફરાળની વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. શ્રદ્ધાળુઓની સુવિધા માટે દર્શનની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સંકટ ચતુર્થીના દિવસે અમદાવાદ રેડક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન દર સંકટ ચતુર્થીએ કરવામાં આવે છે. રેડક્રોસ સોસાયટી દ્વારા મંદિરની બહાર એમ્બ્યુલન્સ ઊભી રાખવામાં આવે છે અને ભક્તો દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કરવામાં આવે છે. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.
મારું નામ વૈશાલી પંડ્યા છે અને હું સેન્ચુરિયન બ્લડ ડોનર છું. અત્યાર સુધીમાં હું 123 વખત ડોનેશન કરી ચૂકી છું. અને અહીંયા આપણે ગણેશપુરા જે મંદિર છે કોઠમાં, ત્યાં અમે અમદાવાદ રેડ ક્રોસનો થેલેસેમિયાના બાળકો માટેનો જે બ્લડ ડોનેશન કેમ્પ છે, અમે છેલ્લા લગભગ એક વર્ષથી અહીંયા કરીએ છીએ અને અમને ઘણી સારો પ્રતિભાવ પણ મળે છે. છતાં પણ હજી લોકોની અંદર જે ગેરસમજ છે રક્તદાનને લઈને કે રક્તદાન કરવું જોઈએ, ના કરવું જોઈએ, ઘણાને નીડલનો ડર લાગતો હોય છે, તો એ બધાયને હું હાથ જોડીને અપીલ કરવા માંગુ છું કે જો તમે રક્તદાન કરશો તો તમે એક રક્તદાનથી ત્રણ બાળકોનું જીવન તો બચાવી શકો છો, સાથે સાથે તમારી પોતાની હેલ્થ એટલી બધી સારી રહેશે કે ઘણી એવી બીમારીઓ જે છે જે આપણને થતી જ નથી, જો આપણે રેગ્યુલર બ્લડ ડોનર બની જતા હોઈએ તો. અને અમદાવાદ રેડક્રોસ પાસે 1250 થેલેસેમિયા મેજરના બાળકો છે અને એ બાળકોને વારંવાર લોહી ચડાવવું પડતું હોય છે. એના માટે જ અમે મંદિરની પરમિશન સાથે ગણેશપુરા કોર્ટમાં અમારો બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. અમારી પાસે ડોક્ટર, અમારો વેલ સ્ટાફ બધા જ એકદમ ફૂલ ટ્રેન હોય છે, જેથી આવનાર ડોનરને પણ કોઈ તકલીફ નથી પડતી. અને એમના બ્લડ ડોનેશન પછી અમદાવાદ રેડક્રોસ તરફથી એક વીક પછી એમના બોડીના, ફૂલ બોડીના રિપોર્ટ પણ આવી જાય છે. એ પણ આપણા માટે એક પ્લસ પોઈન્ટ છે. અને એ સિવાય હું આ વિડીયોના માધ્યમથી અને સરના માધ્યમથી કહીશ કે તમે લોકો પણ જો કોટ ગણેશપુરામાં સંકટ ચતુર્થીના દિવસે તમે અહીંયા આવતા હોય તો અમદાવાદ રેડ ક્રોસની જે ગાડી જે છે અમારી, એ અહીંયા તમને સવારે 8 વાગ્યાથી લગભગ બપોરના 2 થી 3 વાગ્યા સુધી અહીંયા તમને મળશે જ. અને વધારામાં વધારે લોકો તમે અહીંયા પર આવો અને અમારા થેલેસેમિયાના બાળકો માટે રક્તદાન કરો. Thank you.